નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
Lakhtar તાલુકા પંચાયતના સભાખંડમાં આગામી 77માં સ્વતંત્ર પર્વની સુચારુ ઉજવણી કરવાના ભાગરૂપે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. લખતર સ્ટેશન રોડ પર આવેલી એપીએમસીમાં જિલ્લા કક્ષાના સ્વતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવશે. ભારત દેશને 1947માં 15મી ઓગસ્ટના રોજ આઝાદી મળી હતી. આગામી 15મી ઓગસ્ટના રોજ ભારત દેશ આઝાદ થયાને 77મો સ્વતંત્ર દિવસ છે, ત્યારે સરકાર દ્વારા રાજ્ય કક્ષાનો સ્વતંત્ર દિવસ જુદા જુદા જિલ્લા મથકમાં ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું છે. સાથે જિલ્લા કક્ષાનો સ્વતંત્ર દિવસ જુદા જુદા તાલુકા મથકમાં ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાનો સ્વતંત્ર દિવસ લખતર તાલુકામાં ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું છે. ત્યારે લખતરમાં ઉજવનારા સ્વતંત્ર દિવસ લખતર સ્ટેશન રોડ ઉપર આવેલ એપીએમસી ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું છે. આગામી 77મો સ્વતંત્ર દિવસ સુચારુ રીતે ઉજવાય તેના ભાગરૂપે આજે લખતર તાલુકા પંચાયત ભવનના સભાખંડમાં સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર કેસી સંપટના અધ્યક્ષસ્થાને યોજવામાં આવ્યું હતું. આ મિટિંગમાં નાયબ નિવાસી કલેક્ટર આર કે ઓઝા, નાયબ કલેક્ટર અને લખતર વઢવાણ પ્રાંત અધિકારી નિકુંજકુમાર ધુડા, સુરેન્દ્રનગર જિલ્લા વિકાસ અધિકારી રાજેશ તન્ના, ડેપ્યુટી જિલ્લા પોલીસ વડા વીબી જાડેજા, લખતર મામલતદાર હર્ષવર્ધન પરમાર, તાલુકા વિકાસ અધિકારી વિજયસિંહ પરમાર સહિત લખતર તાલુકાને સંલગ્ન સરકારી જે કચેરીઓ છે તેના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને તેઓને સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર અને નાયબ નિવાસી કલેક્ટર શ્રી ઓઝા સાહેબ દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું.